ડીસા અનુસૂચિત જાતિ સમાજના લોકો ભારત બંધમાં જોડાય તે પહેલા પોલીસે કરી અટકાયત. સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલા ચુકાદાના પગલે આજે અનુસૂચિત જાતિ સમાજ દ્વારા અપાયું છે ભારત બંધનું એલાન. સવારે બંધમાં જોડાય તે પહેલા પોલીસ તમામ હોદ્દેદારોની અટકાયત કરી દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે નજરકેદ કરાયા. ડીસા અનુસૂચિત જાતિ સમાજના લોકો ભારત બંધમાં જોડાય તે પહેલા પોલીસે કરી અટકાયત. સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલા ચુકાદાના પગલે આજે અનુસૂચિત જાતિ સમાજ દ્વારા અપાયું છે ભારત બંધનું એલાન. સવારે બંધમાં જોડાય તે પહેલા પોલીસ તમામ હોદ્દેદારોની અટકાયત કરી દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે નજરકેદ કરાયા. ડીસા અનુસૂચિત જાતિ સમાજના લોકો ભારત બંધમાં જોડાય તે પહેલા પોલીસે કરી અટકાયત. સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલા ચુકાદાના પગલે આજે અનુસૂચિત જાતિ સમાજ દ્વારા અપાયું છે ભારત બંધનું એલાન. સવારે બંધમાં જોડાય તે પહેલા પોલીસ તમામ હોદ્દેદારોની અટકાયત કરી દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે નજરકેદ કરાયા.